વર્ષની છેલ્લી સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી વડોદરા મહાનગરપાલિકાની મળેલ સામાન્ય સભા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર સ્વશ્રી રામસુતારના દુઃખદ નિધનના પગલે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી છે પ્રજાના પ્રશ્નોના નિરાકરણ અને ચર્ચા માટે સામાન્ય સભા મળતી હોય છે ત્યારે કહી શકાય વર્ષની છેલ્લી સભા મળી હતી જેમાં વિશ્વની સૌથી ઓછી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર અને પદ્મશ્રી અને પદ્મભૂષણ કિશન માનિત એવા સ્વ રામ સુતારના સો વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન અને સાથે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ સભાસદ જયશ્રીબેન કિશોરભાઈ કહારના ઓગણસાઠ વર્ષની વયે થયેલ દુઃખદ અવસાનના પગલે આજની આ સામાન અન્ય સભા બે મિનિટનું મૌન પાડી આગામી તારીખ ઓગણીસના રોજ પર મુલતવી કરવામાં આવી છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર શ્રી રામ સુતાર તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદશ્રી જયશ્રીબેન કિશોરભાઈ કહારના અવસાન થવાના સમાચાર આવ્યાથી સમગ્ર સભા દુઃખ અને શોખની લાગણી અનુભવે છે આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા રહી છે કે જ્યારે પણ કોઈ સભાસદશ્રી જેણે પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું છે અને પૂર્વ સભાસદશ્રી તરીકે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી અને આ સભામાં પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો છે ત્યારે એમના જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેવા સમયે પ્રણાલિકા મુજબ સમગ્ર સભાના સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને તેમના માટે ઈશ્વરને બંને સદગતોના આત્માની શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરી અને સૌએ બે મિનિટ મૌન પાડી અને ઈશ્વરને ઈશ્વર તેમને ચીર શાંતિ બગશે તેવી પ્રાર્થના કરી અને આજની સભા ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજના સાડા છ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે